તો ભારે વરસાદથી ખેડાના મહુધાની કચેરીઓમાં પણ પાણી ભરાઈ ગયા છે. મહુધા કોર્ટ, તાલુકા પંચાયત, મામલતદાર કચેરી પાણી પાણી થયું છે. ધોધમાર વરસાદથી મહુધા પોલીસ મથકમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા છે. ગઈકાલે વરસેલા વરસાદના પાણી હજુ સુધી નથી ઓસર્યા. તમામ કચેરીઓમાં પાણી ઘૂસી જતા અરજદારો પણ અટવાયા છે. મામલતદાર કચેરીમાં પાણી ફરી વળતા કેટલાક રૂમ છે પાણીમાં ગરકાવ થયા. મહુધા પોલીસ મથકમાં પણ ત્રણ ફૂટ જેટલા પાણી જોવા મળ્યા છે. પોલીસ મથક જવાનો રસ્તો પર પણ વરસાદી પાણી ભરાયા છે. કચેરીમાંથી પાણી ઓસરે તેની અરજદારો રાહ જોઈને બેઠા છે.
ખેડા જિલ્લામાં પડેલા સાર્વત્રિક ભારે વરસાદના પગલે ઠેર ઠેર પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે વાત કરીએ મહુધાની, મહુધામાં પણ ગઈકાલથી આજે ખૂબ જ ભારે વરસાદ થયો હતો. પાંચ ઇંચથી વધુ વરસાદ થતાં અહીં પણ જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળે છે. ખાસ કરીને દ્રશ્ય બતાવવા માંગીશ કે મહુધાના મુખ્ય મથક તરીકે આજ જે કચેરીઓ આવેલી છે તે તાલુકા પંચાયતની કચેરી અત્યારે દ્રશ્યમાન થાય છે. આ તાલુકા પંચાયતમાં તમામ જે બેતાલીસ ગામના લોકો છે તે અહીંયા ગાડી પોતાના સરકારી કામકાજ અર્થે આવે છે. બાજુમાં જ જે છે તે સરકારી હોસ્પિટલનું ખાતમુહૂર્ત થોડા દિવસ પહેલા જ થયું હતું, પરંતુ ત્યાં પણ પાણી અત્યારે દેખવા મળી રહ્યું છે. દ્રશ્યો ફરીથી બતાવવા માંગીશ કે આ એ જ તાલુકા પંચાયતની કચેરી છે જ્યાં આગળ તમામ જે ગ્રામજનો છે તે પોતાના રોજિંદા કામ માટે આવતા હોય છે, પરંતુ પાણીમાં ગરકાવ થયેલી કચેરીમાં તે લોકો ગોઠણસમા પાણીમાં જવા માટે મજબૂર બન્યા છે. અત્યારે કહી શકાય કે મહુધાની અંદર તમામ જે સરકારી કચેરીઓ છે તે પાણીમાં ગરકાવ થયો છે, જેને લઈને અહીં આવનારા જે અરજદારો છે તેમને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સંદીપ રાજપૂત સાથે Gujarat First, મહુધા. કુદરત અગાડી તમામ એક સરખા હોય છે. શું અધિકારી, શું સરકારી કચેરી કે પછી કોઈ ગરીબનું મકાન, જ્યારે પ્રલય આવે છે ત્યારે તમામને એક સરખો ન્યાય મળતો હોય છે. પરંતુ તમે આ માત્ર વાતો સાંભળી હશે, આજે હકીકતમાં બતાવું છું. આ દ્રશ્યો છે મહુધા મામલતદાર કચેરીના, જ્યાં આગળ નીચેના માળે આવેલું આધાર કાર્ડ શાખા અને બાજુમાં આવેલી જે નારી અદાલત છે તેની અંદર કહી શકાય કે જે પાણી ભરાયા છે. પાણી ભરાવાની ઘટના છે તે સ્પષ્ટ દેખી શકાય છે. તમામ જે આ કચેરી છે તેની અંદર પાણી ભરાઈ ગયા છે. અરજદારોને જે બેસવાની જગ્યા છે તેમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે તમે સામાન્ય જે પાણી એટલે કે પૂરની પરિસ્થિતિમાં જે જે મકાનો જોયા હશે તેની અંદર સામાન કેટલી જગ્યાએ ચઢાવવો પડતો હોય છે ને એ દ્રશ્ય તમે ચોક્કસથી જોયા છે. પરંતુ સરકારી કચેરીઓમાં પણ મહુધામાં સામાન અત્યારે આ રીતના અદ્ધર ચડાવવાની ફરજ પડી છે, કારણ કે અહીં અગાડી ભારે વરસાદના પગલે આસપાસના જે ખેતરાળ વિસ્તાર છે અને બાજુના ગામના જે તળાવ છે તેમાંથી પાણી અહીં સુધી પહોંચ્યા હતા અને તેને કારણે આ જે સામાન છે તેને ઉપર ચડાવવો પડ્યો હતો અને અત્યારે આ કચેરીને બંધ કરવામાં આવી છે અને ઉપલા માળે જે મામલતદારની કચેરી છે તેની અંદર અત્યારે તેમને લઈ જવાની ફરજ પડી છે. બીજી એક મહત્વની વાત છે કે સાંસદ દ્વારા અત્યારે જ આ જે માર્ગ છે જેની અંદર મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, પોલીસ મથક, સરકારી દવાખાનું, કોર્ટ અને અનાજનું ગોડાઉન આવેલું છે. આ તમામ જે રસ્તા ઉપર આવેલી કચેરીઓ છે સરકારી, એ તમામ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. કહી શકાય કે અરજદારોને આ જગ્યાએ આવવા માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કહી શકાય કે જે જન સુવિધા માર્ગ છે તે અત્યારે અરજદારો માટે અસુવિધા માર્ગ બન્યો હોય તેવું ચોક્કસથી કહી શકાય. સંદીપ રાજપૂત સાથે Gujarat First, મહુધા.